નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં માછલી સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને અડતાલીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી પંદરસો રૂપિયા વાંકાનેર માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને પચાસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગાર્ડની અંદર ચૌદસો અગિયારથી પંદરસો રૂપિયા જેતપુર માર્કેટિંગ ગાર્ડની અંદર નવસોથી ચૌદસો એક્યાસી રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને છ રૂપિયા અમરેલી માર્કેટિંગ ગાર્ડની અંદર નવસો પચાસથી ચૌદસો ને સત્તાણું રૂપિયા જસદણ માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા બાબરા માર્કેટિંગ ગાર્ડની અંદર બારસોથી ચૌદસો નેવું રૂપિયા માણાવદર માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા ધારી માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી તેરસો રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોદપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચોતેરથી ચૌદસો ને એકોતેર રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ ગાર્ડની અંદર બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા ઉપલેરા માર્કેટિંગ ગાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ ગાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા તળાજા માર્કેટિંગ ગાર્ડની અંદર આઠસો દસથી ને પચાસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી તેરસો ને એંસી રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા વોશિંગ કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર